જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા ચેલેન્જ વિડીયોમાં. તો મિત્રો, આજનો ચેલેન્જ છે આપણે પ્રશ્ન ચેલેન્જ. એમાં આપણે ચાર રણા છે, સંદીપ, અજય, વિશ્વાસ ને મિત. આપણે અહીંયા એક મિનિટનો ટાઈમ મળશે, ચાર અને એક એક મિનિટનો, અને જે જવાબ આલશે અને પચાસ રૂપિયા ઇનામ છે. તો આપણે નાનાથી મોટું રાખ્યું છે, એટલે પહેલા નંબર મિત આવે છે, એટલે મિત આવી જતો. તો મિત, પ્રશ્ન છે કે પડી પડી પણ તૂટી નહીં, ટુકડા થયા બે ચાર, પંખી બની ઉડી ગઈ, પંડિત કરો વિચાર. તને એક મિનિટનો ટાઈમર છે, સ્ટાર્ટ.
બલૂન.
હમ હમ
વિમલ.
શું?
વિમલ.
વિમલ ખાવાની?
ના.
તો
ઉડે પડી.
વિમાન. ખોટું.
બલૂન.
બલૂન નહીં આવતું.
ફૂડી.
ફૂદી ના. મેં તું તારે છે બત્રીસ સેકન્ડ, તેત્રીસ સેકન્ડ,
કેટલા છે?
ચાળીસ. બીજા નંબરે વિશ્વાસ, તું તાર બોલ હો, તાર પચાસ સેકન્ડ જ છે. હવે આડો આય. હવે મેં તું પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, સ્ટોપ. એક મિનિટ તાર થઈ ગયો. એ હવે બીજા નંબરે વિશ્વાસ આવી જાય. વિશ્વાસ, પ્રશ્ન છે કે પડી પડી પણ ભાગી નહીં, ટુકડા થયા બે ચાર, પંખી બની ઉડી ગઈ, પંડિત કરો વિચાર.
હા.
સ્ટાર્ટ.
ચકલી.
ખોટું.
લાકડું.
ખોટું. વિશ્વાસને ચોત્રીસ સેકન્ડ, પોત્રીસ સેકન્ડ, છત્રીસ.
માળા પેલી પહેરવાની આવે ને.
ખોટું. અજો તાર અડતાળીસ સેકન્ડ, ઓગણપચાસ, પચાસ. બોલ હરણ. દસ સેકન્ડ છે, દસ સેકન્ડ, સાત સેકન્ડ, પાંચ સેકન્ડ, ચાર સેકન્ડ, ત્રણ સેકન્ડ, સ્ટોપ.
હા.
એક મિનિટ વિશ્વાસના થઈ ગઈ છે. હવે હજુ આવ્યો છે. હજુ પડી પડી પણ તૂટી નહીં, ટુકડા થયા બે ચાર, પંખી બની ઉડી ગઈ, પંડિત કરો વિચાર. સ્ટાર્ટ.
હવા.
ખોટું.
ક્યાં તો ફેરથી
પડી પડી પણ તૂટી નહીં, ટુકડા થયા બે ચાર, પંખી બની ઉડી ગઈ, પંડિત કરો વિચાર.
હમ બલૂન.
બલુર નહીં. મિત્ર આવીને કીધું કે શું એ બધાને બલુર તો પતંગ ના ઉતરે ના આવે તો પતંગ જાય.
પતંગ. સાકારું છે એટલે પેલા હા તો હજી ખબર પોણી.
હવે ખોટું.
સંદીપાન ખબર તો પડી તો કહેતો નતો.
સંદીપ, પિસ્તાળીસ સેકન્ડ, અડતાળીસ, ઓગણપચાસ, દસ સેકન્ડ, દસ સેકન્ડ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક, નહીં, સ્ટોપ. લ્યો, હવે સંદીપ છેલ્લે આવી ગયો છે. સંદીપ જવાબ આલી કરે છે કે નહીં? સંદીપ જવાબ આલી ગયા છે કે નહીં?
હા હોય તો
તો પડી પડી પણ તૂટી નહીં, ટુકડા થયા બે ચાર, પંખી બની ઉડી ગઈ, પંડિત કરો વિચાર.
હમણાં પહેલા દાડો
સ્ટાર્ટ.
રાત.
હે?
રાત.
રાત. પછી બીજું?
દાડો.
ના, પછી
ધમાડો.
પછી
હા હવે
રાત દાડો ધમાડો.
હમ સંદીપનો જવાબ ખાસો છે, રાત, રાત્રિ.
મને તો કહેતા પહેલા ધીરે હાથ વાર છે પર
હમ હજુ તો ઇનામ લેતા આવો આપણે.
પહેલા તો ધીરે હા પર શું
હમ રાત, હમ રાત્રિ આવે, રાત્રિ એ પડ્યો. હજુડો પૈસા લઈને આવી ગયો. લે, આપણે સંદીપને ઇનામ આપજો. તો મિત્રો, આ ચેલેન્જમાં પ્રશ્ન હતો કે પડી પડી પણ તૂટી નહીં, ટુકડા થયા બે ચાર, પંખી બની ઉડી ગઈ, પંડિત કરો વિચાર. તો એનો જવાબ આવતો તો રાત્રિ, અને સંદીપે આલો જવાબ. આપણે એમ એનામાં જેવો આ પૈસા ચીમ ચીમ કરી સંદીપ ના. તો મિત્રો, જો તમને અમારા મિસ્ટર કિશન ટીમના વિડીયો ગમતા હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
જય માતાજી.
જય માતાજી.